સુરતના ઉત્રાણમાં રેલ્વે પટરી પાસેથી મળી આવેલ લાશનો ભેદ ઉકેલાયો છે. પોલીસે પાંચ આરોપીઓની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે. સુરતના ઉત્રાણમાં થયેલી હત્યાનો ભેદ ગણતરીની કલાકોમાં જ ઉત્રાણ પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. તારીખ પાંચ બાર બે હજાર પચીસના રોજ અંજની ઇન્ડસ્ટ્રીઝ રેલવે લાઇન પાસે હત્યા કરાયેલી હાલતમાં એક યુવાનની લાશ મળી આવી હતી. પોલીસે આ મામલે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં અર્પિત ઉર્ફે પિન્ટુ બુદ્ધિલાલ યાદવ, વિવેક મોતીલાલ યાદવ, સત્યમ ઉર્ફે આકાશ રંજનલાલ યાદવ અને અન્ય બે ઈસમોને ઝડપી પાડ્યા છે. મૃતક યુવાનનું નામ ઓમપ્રકાશ યાદવ હોવાનું સામે આવ્યું છે. પકડાયેલા આરોપીઓમાંથી એક આરોપીની પત્ની સાથે મૃતકને અનૈતિક સંબંધો હોવાના વહેમમાં બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ ઝઘડો થતા પાંચેય આરોપીઓએ મૃતકને માર માર્યો હતો. મૃતકની લાશ મળી ત્યારે તેના હાથ અને પગ બંને બાંધેલી હાલતમાં મળી આવ્યા હતા. હાલ પોલીસે પાંચેય આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અને છ ડિસેમ્બર બે હજાર પચીસની રાત્રિ દરમિયાન અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસે આવેલ રેલવે ટ્રેક પર મૃતદેહ પડેલ હોવાની માહિતી પોલીસને મળતા પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચેલ. મૃતદેહ માથાના ભાગે બોથડ પદાર્થ વાગવાથી મૃત્યુ થયેલું અને હાથ પગ બાંધેલી અવસ્થામાં મળી આવેલ, જેથી પ્રાથમિક તબક્કે આ હત્યાનો બનાવ હોવાનું જાણવા મળેલું. તાત્કાલિક અસરથી ઉત્રાણ પોલીસ સ્ટેશન અને અમરોલી પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી મૃતકને ઓળખવાની તજવીજ હાથ ધરેલી. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મૃતકની ઓળખ કરવામાં આવેલી. ટેકનિકલ સર્વેલન્સના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર ઘટનામાં પાંચ ઈસમો સંકળાયેલ હોવાની માહિતી મળેલી. આ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની ઓળખ કરવા તેમજ તેની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને ગણતરીની કલાકોમાં જ પાંચ આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન સમગ્ર ઘટના અનૈતિક સંબંધોને કારણે બનેલ હોવાનું જાણવા મળેલ છે. મૃતક ઓમપ્રકાશ યાદવ, જે મૂળ ઉન્નાવ ઉત્તર ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને અંજની ઇન્ડસ્ટ્રી ખાતે મજૂરી કામ કરે છે, તેને પાંચ આરોપીઓ પૈકીના એક આરોપીની પત્ની સાથે અનૈતિક સંબંધ હોવાની માહિતી મળેલી અને આરોપીઓ પૈકીના જ એક આરોપી દ્વારા આ બાબતમાં મૃતક સાથે તકરાર પણ થયેલી અને આ જ બાબતની આગળ જતા આરોપીને બધાએ એકસમ થઈ અને મૃતકનું મૃત્યુ નિપજાવેલું છે.
Bureau report, S twenty four news, Surat.